એ મહારાજા ધર્મદેવજી જુગાર રમવા માટે થઈને બેઠા, પ્રસંગ જાણીતો જાણો છો. અને શકુનીના બાપના હાડકામાંથી બનેલા પાહા આંખના ડોરા ફરે એમ ફરી જતા હતા, અને બાપને હાડકામાંથી કર્યા હતા અને આંખના ડોરા ફેરવે ને એમ પાહા ફરી જતા હતા. એ પાંડવોને ખબર નહોતી. એક પછી એક પછી એક પછી એક પછી દાવ હરાવા મંડી ગયા. હીરા, માણેક, મોતી, રત્નોના ભરેલ ભંડાર, હાથી, ઘોડા, પાલખી, ચતુરંગીણી સેનાઓ, હથિયારો, મુંગટો, શરીર સિક્કે હારી ગયા. અને છેલ્લા દાવની માલિકો દ્રૌપદીને મૂક્યા, પણ કુદરત ફરે પલવારમાં તો મસ્તાન માનવ શું કરે? અહીં ભાવી ભૂલાવે ભાન પછી બુદ્ધિ બિચારી શું કરે? અહીં તો કુદરત ફરે પલવારમાં, તેથી મસ્તાન માનવ શું કરે? ભાવી ભૂલાવે ભાન પછી બુદ્ધિ બિચારી શું કરે? છેલ્લા દાવની માલિકો દ્રૌપદી હાર્યા. એ દ્રૌપદીને હાર્યા, દુર્યોધને હુકમ કર્યો કે બાઈને તેડી આવો. અને દ્રૌપદીને લેવા માટે માણસ આવ્યો એટલે કીધું, હું રજસ્વલા છું, મેં એક જ વસ્ત્ર પહેર્યું છે, મારાથી સભામાં ન આવ્યા. દુશાસને હુકમ કર્યો ઢેરડીને લઈ આવી ને ચોટલો ઝાલી અને ઢેરડી ને એક વસ્ત્ર પહેર્યું હતું દ્રૌપદીએ અને લઈ આવ્યો. પોટલાનો ઘા કરે અને સભાની માલિકો ઘા કર્યો. દ્રૌપદી આમ જા નજર અધર કરી ત્યાં ભીષ્મ પિતા, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, અશ્વત્થામાન, કર્ણન, વિકર્ણન, ભૂરિશ્રવાન, જયદ્રથને આમ નજર નાખી ત્યાં ધૃતરાષ્ટ્રને આમ નજર નાખી ત્યાં દુર્યોધન, શકુની આમ નજર નાખી ત્યાં ધર્મરાજ, ભીમ, સહદેવ, અર્જુન, નકુલ. દ્રૌપદીને એમ થયું કે આવા મહારથીઓ બેઠા છે, આ સભાની માલિકો મારી લાજ નહીં જાય. એ ભીષ્મ પિતામહના આમો પોકાર કર્યો કે દાદા મને બચાવો. પણ કૌરવોના ઓશિયાળા રોટલા માથે નપતી ભીષ્મની કાયા, એ એકો ને પાંસઠ વર્ષનો ભાભો જમી ખોતરવા મંડી ગયો કે કર્મ પ્રધાન ભીષ્મ કરી રાખ. ધૃતરાષ્ટ્રનો પોકાર કર્યો, હે હસ્તિનાપુરના મહારાજ મને બચાય. એટલે કીધું જુગારની રમત કઈ રીતે રમાણી એની મને ખબર નથી. એટલે વચમાં હું કાંઈ દરમિયાન ગીરી નોક નહીં, રાજા તરીકે હું તને પૂછું છું કે પેલા મહારાજા ધર્મ પોતાને હાર્યા કે મને હાર્યા? એક વ્યક્તિ પોતાને હારી ગયો છે અને પોતાને હારી ગયા પછી એની પાસે કયું પતિ સામર્થ્ય રહીએ કે મને જુગારની અંદર મૂકી શકે? મૂકી હોય તો તો મૂકેલી ગણાવ. ન્યાય માંગ્યો દ્રૌપદીએ. ત્યારે કોઈ ઊભું નહોતું થયું સાહેબ. દુર્યોધનનો એક ભાઈ વિકર્ણ કરીને હતો, એ ઊભો થયો તો એને કીધું હતું કે જે કંઈ દ્રૌપદી કહે છે સત્ય કહે છે, ધર્મરાજા પેલા પોતાને હાર્યા છે. અને આવા બન્યા છે, આવા બોલનારા નીકળ્યા છે. અહીંયા વિકર્ણ બોલ્યો છે. વચ્ચે એક વાત પાછી કરી દઉં. બધા દ્રૌપદીના પ્રસંગ યાદ રાખજો, મને વાત યાદ આવે છે હેમંતભાઈ, વચ્ચે વાત કરી દઉં. રાવણે કીધું કે ચતુરંગીણી સેના આપણી છે, એના કઈ રીતે ભાગ પાડશું? રામ અઢાર પદમાં વાંદરા લઈ અને આવ્યા છે. એટલે રાક્ષસો મીંડા કેવા વાંદરા છે ને આપણો ખોરાક છે ને ખાઈ જા હું, કોઈ કે હું દહ દહ ખાઈ જાય ને કોઈ કે હું પાંચ પાંચ ખાઈ જાય ને કોઈ કે હું બે બે ખાઈ જાય. તે રાવણનો પ્રહસ્ત નામનો એક દીકરો હતો, એને ઊભા થઈને કીધું કે મને કાયર ન માનતા, મને નમાલો ન માનતા, યુદ્ધ કરવા હું તૈયાર છું, પણ મારે એટલું કહેવું છે કે આ બધા એમ કહે વાંદરા છે ને ખાઈ જા હું ને દહ ખાઈ જાય ને પાંચ ખાઈ જાય ને બે ખાઈ જાય ને ચાર ચાર ખાઈ જાય ને, તો આ બધાને હું પૂછું છું કે એક વાંદરો આવ્યો તો લંકા હરગાવી ગયો તો તે તમારી ભૂખ બધી ગઈ હતી ક્યાં? આવું બોલ્યા છે. રાવણનો દીકરો બોલ્યો, આ વિકર્ણ બોલ્યો છે કે દ્રૌપદી હારેલા ન ગણાય. અને દુર્યોધને બાવડું પકડી હેઠો બાળ્યો, મોટા મોટા કોઈ બોલતા નથી તો છોકરો ઊભો થઈને હું બોલો. અને દુશાસને હુકમ કર્યો કે બહારને નિર્વસ્ત્ર કરી લ્યો. એ આગળ દ્રૌપદી, પાછળ દુશાસન, હણકીની વાહે સિંહ પીડ્યો, જંગલની માલિકો ચકરાવા દેતા હોય એમ હસ્તિનાપુરની રાજસભાની માલિકો ચકા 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 ચકરાવા દે. અને દ્રૌપદીએ વિચાર કર્યો હવે આ સભાની માલિકો મને બચાવવાનું કોઈ નથી. તે પુકાર કર્યો કે કરવાર કાળા જોર વાળા દિન બાળા યાસમે રણધેર પાંડવ દિન રાઘવ, અબ હામાં આપણે કિન ઓયરણ મેં કાળ કોપેલ તોય હામાં તે લડે, પણ હું દિન છું તું દિન પાલક, નાથ બડા શિર નમે કરવાર કાળા જોર વાળા દિન બાળા. આ સમય છતાં કૃષ્ણ દેખાણા નહીં. એટલે દ્રૌપદી કે મને ખબર છે, મને ખબર છે તું નું આય, આ તો તું હસ્તિનાપુર આવતો ને તો એમ કેતો મારી એક આંખ સુભદ્રા છે, એક આંખ દ્રૌપદી તું છો, પણ તેથી મારો હૃદય ફૂલાતો, મારે દ્વારકાધીશ છપ્પન કોટી યાદવોનો ધણી મારો ભાઈ દ્વારકા ધણી છે, જઈ પુકાર કરે તઈ આવશે. પણ વેણ લંપટ તારી વાતું સુણીને મારો ફોગટ જીવડો ફૂલાતો, જાદવરાય તારે ને મારે શેનો નાતો, હું વ્રજવા તું વ્રજવાસી હું પાંચાળી આપણી જુદી જાતો. અને અહીં બરોબર દુશાસને હળીના છેડાને ઝાટકો માર્યો. એમ ઝાટકો માર્યો તો ખડખડીએ રેમન તીર ખેંચત રસા પણ રખતી હતી તે ધરતી પણ એમ કહેતી હતી પાપિયા મૂકી દે, પાપિયા મૂકી દે, પાપિયા મૂકી દે. ખડખડીએ રેમન તીર ખેંચત રસા પણ રખતી હતી, મરજાદ મેલી મૂર્ખે અને સાજતી આદરી હતી. અને એ દાહ સુણતા દાહ દોડ્યો. અહીં લુખમણીના ખોડામાં પગ રહી ગયા હતા અને હોનાના હિંડોરાની માથે હિંચકતો તો ખટાક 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 હિંડોળો હાલતો હતો ને કનૈયા રખી લે હું લાજ એ પોકાર પીડ્યો અને એમના હિંડોળામાંથી ઠેકડો માર્યો કૃષ્ણ પરમાત્માએ. રૂકમણી આડા ફરીને કીધું, પ્રભુ આટલી ઉતાવળથી કેમણા? કેવા તો એમ ગયા કે કૃષ્ણને વિપત્તિ પડી છે. ભરતભાઈ, દ્રૌપદીનું એક નામ કૃષ્ણ હતું, વાની શ્યામ હતા. કૃષ્ણને વિપત્તિ પડી કેવા એટલું ગયા કે કૃષ્ણને વિપત્તિ પડી છે, પણ કરો દ્વારકામાં બોલ્યા, સો આકાશમાં ગુંજો અને હણા બોલ્યા તે હસ્તિનાપુરની રાજસભાની માલિક ઉભા ઉભા ચીર પૂરતા હતા. આટલી ઝપટથી આવ્યો. કેટલી ઝપટથી? આ આજનું દ્વારકા, આ દિલ્હી આજનું હસ્તિનાપુર, દિલ્હી હસ્તિનાપુર, આ દ્વારકા, આ દ્વારકાથી દિલ્હીનો પલો કાપતા એટલી જ વાર લાગે જેટલી કૃષ્ણ બોલલા વાર લાગે. અહીં ક્રવ બોલાણો, સો આકાશમાં ગુંજો અને હણા બોલ્યા હતા હસ્તિનાપુરની રાજસભાની માલિકો. એ ઉભો ઉભો ચીર પૂરતો હતો કે દુનિયાને ખબર ન પડી કે ના દુનિયાને ખબર ન પડી.
દ્વારકાથી દિલ્હી સુધી ગયો તો હું દુનિયાને ખબર ન પડી કે ના, દુનિયાને ખબર ન પડી કે કેમ કે ઘનશ્યામ વાદળ ગગન ઘાટા ગુપ્ત ગોવિંદ આવ્યા. વાદળાનો કલર એ શ્યામ હતો અને કૃષ્ણનો કલર એ શ્યામ હતો, એટલે જગતને ખબર નહોતી પડી વાદળું જાય કે કૃષ્ણ જાય. ઘનશ્યામ વાદળ ગગન ઘાટા ગુપ્ત ગોવિંદ આવ્યા. નવસો નવ્વાણું ચીર નાથે પ્રેમથી ન્યા પુર્યા હતા તો અબડા અકેલી હરખ ઘેલી નાથ બેલી સો તમે કર્યું વાર કાળા જોરું વાળા દિન બાળા. આ સમય નવસો ને નવ્વાણું સાડી પેલા જે પાટાના તાતણા ગણ્યા હતા ને એ નવસો ને નવ્વાણું સાડી ગણી અને હસ્તિનાપુરની રાજસભાની માલિકો પૂરી દીધી. પણ તેથી સભા બેઠી બેઠી એક જ વસ્તુ જોતી હતી કે નારી બીત સારી હે કે સારી બીત નારી હે, આ નારી હે કે સારી હે કે સારી હે કે નારી હે, નારી બીત સારી હે કે સારી બીત નારી હે, આ હાડલામાં બાઈ છે કે બાઈમાં હાડલો છે, આ સારી હે કે નારી હે કે નારી હે કે સારી હે, આખી આખી બાઈ હાડલાની છે કે આખે આખો હાડલો જ બાઈનો છે, એ ખબર પડતી નહોતી. પણ કોણ રે સમાના કામી, એને તમે જે અર્પણ કરો ને સાહેબ, એ દીધેલું અનેક ગણું કરી અને વળતર દઈ દઈએ દઈ દઈએ અને દઈ દઈએ.